જય શ્રી રામ મિત્રો, આજે પહોંચી ગયા છીએ આપણે વાંકાનેરના એક એવા મંદિરમાં જ્યાં ભગવાન શ્રી રામ જાનકીની જ્યારે ઓગણીસો ત્યાસીમાં જ્યોત નીકળી હતી. તમને ખબર હોય કે ન હોય, મને નથી ખબર, મને હમણાં ખબર પડી, કેમ કે આપણા જન્મ પહેલાની વાત છે આવડી આ. એ જ્યોત જે મંદિરમાં બિરાજમાન છે, એ જ્યોતમાં જે હનુમાનજીનું મંદિર બનેલું છે તે જગ્યાના આજે આપણે દર્શન કરવાના છે. તો આ આવેલું છે વાંકાનેરમાં, તમે જોઈ લો વાંકાનેરનો એરિયો છે. આ છે બાજુમાં બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડની જ બાજુમાં આવેલું છે શ્રી રામ ટિમ્બર. અહીંયા છાસનું વિતરણ થતું હોય છે, સેવાભાવી માણસો બહુ સરસ છે અને મંદિરની ચાવી અત્યારે તેમની પાસે જ રહેતી હોય છે. તો આવડું આ કંઈક મંદિર છે હનુમાનજી મહારાજનું, તમે જોઈ શકો છો. અહીંયા કડિયા કામ અત્યારે ચાલુ છે રિનોવેશનનું. અહીંયા એક સાથે બે મંદિર આવેલા છે અને આવડો જે રસ્તો જાય તે સીધે સીધો રાજકોટ તરફ રસ્તો જતો હોય છે. એટલે વાંકાનેર રાજકોટ રસ્તા ઉપર જે નવું બસ સ્ટેન્ડ જે કહેવામાં આવે છે વાંકાનેરનું, એ નવા બસ સ્ટેન્ડે હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. તો ચાલો આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીએ. અને હનુમાનજી મહારાજનું નામે એવું રાખવામાં આવેલું છે, જોઈ લો, હઠીલા હનુમાનજી. તમે જોઈ શકો છો આ છે હઠીલા હનુમાનજી મહારાજનું મંદિર. અને મૂર્તિ તમે જોવો તો હનુમાનજીની મૂર્તિની અંદર ભગવાન શ્રી રામ ને જાનકી બિરાજમાન છે, જેથી કરીને આનું નામ હઠીલા હનુમાનજી રાખવામાં આવેલું છે. તો તમે જોઈ લો હનુમાનજીની પ્રતિમા કેવી સરસ મજાની અહીંયા મૂકવામાં આવેલી છે તે. અને હનુમાનજીની જે ઓલું સીન બતાવે છે, છાતી ચીરીને ભગવાન શ્રી રામ ને જાનકી માતાજીના જે દર્શન કરાવે છે, આ તેનો નજારો છે. અને આખી આખી મૂર્તિ કેવી સરસ મજાની છે તે તમે જોઈ શકો છો. આશરે આ મંદિર ઓગણીસો ત્યાસી થી ચોર્યાસી ની સાલમાં બનાવેલું બનાવવામાં આવેલું હતું મિત્રો, તો તમે જોઈ શકો છો. આની જ બાજુમાં તમને હું જે ઓલા જ્યોતના દર્શન કરાવી દઉં. જોઈએ મિત્રો, આવડી આ એ જ જ્યોત છે. આ જ્યોત એ જ્યોત છે જે તમને મેં તમને હમણાં થોડીક વાર પહેલા વાત કરી હતી કે જ્યારે અયોધ્યાથી રામ સીતા જાનકીની જે જ્યોત નીકળી હતી, પ્રગટી હતી, અને એ જ્યોતનો રૂટ જે બધો હતો એ રૂટ ઉપરથી આ જ્યોત અહીંયા આવેલી હતી ગુજરાતમાં, જ્યારે આખા ગુજરાતમાં ફેરી હતી. તો આ ઓગણીસો ત્યાસીની એ જ્યોત છે. તો તમે જ્યોતના પણ દર્શન કરી લ્યો. તેદુની અખંડ જ્યોત અહીંયા હાલે છે મિત્રો. તો તમે વિચાર કરી લ્યો, ઓગણીસો ત્યાસીથી એટલે માનો ને આશરે ચાલીસથી બેતાલીસ વર્ષ થયા જ્યોત એમને એમ અખંડ જ્યોત અહીંયા ચાલુ છે આ મંદિરની અંદર. ને મંદિરની અંદર મંદિરનું કામ પણ બહુ સરસ છે, તો તમે જોઈ શકો છો બાજુનું આખે આખું કેવું સરસ મજાનું બનાવવામાં આવેલું છે. મંદિર બહુ વિશાળ છે નહીં, પણ બહુ સરસ મજાનું મંદિર છે. આ છે અમારા પૂજારી મહારાજ. જય શ્રી રામ બાપુ.
જે અહીંયા પૂજા કરે છે તે. અને બાજુમાં જ આવેલું છે એક બીજું જ્યોતેશ્વર મહાદેવનું મંદિર. તો આપણે જ્યોતેશ્વર મહાદેવના મંદિરે પણ દર્શન કરવા જઈએ છીએ મિત્રો, કેમ કે હનુમાનજીના મંદિરની બાજુમાં જ એક જ્યોતેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે. તો ચાલો હનુમાનજીની સાથે સાથે આપણે જ્યોતેશ્વર મહાદેવના દર્શન પણ કરતા આવીએ. મંદિરના દ્વાર અત્યારે બંધ થઈ ગયા છે, કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે, એટલે ભગવાન આરામમાં હોય એટલા માટે. તો જોઈ લ્યો, આ છે જ્યોતેશ્વર મહાદેવ. તમને હું જારીમાંથી દર્શન કરાવી દઉં છું, તો તમે દર્શન કરી લ્યો. તે મંદિર પણ કેવું સરસ મજાનું મંદિર છે, તો તમે જોઈ શકો છો જ્યોતેશ્વર મહાદેવનું. ને અહીંયા બિરાજમાન છે ગણેશજી ને હનુમાનજી. ને મિત્રો, આ જગ્યા કહેવામાં આવે છે આરોગ્યનગર મેઇન રોડ. તમને દેખાડી દઉં, જો અહીંયા બોર્ડ પણ મારેલું છે આરોગ્યનગરનું. અને આ અહીંયા આવી રીતે ઝાડવા અને તુલસી ને તે બધું રોપવાનું કામકાજ ચાલુ હોય છે. ને આવડો છે મેઇન રસ્તો અમારા અહીંનો વાંકાનેરનો. તો કંઈક આવું સારું એવું મંદિર છે અમારું હનુમાનજી મહારાજનું. તો તમે ગમે ત્યારે વાંકાનેર આવતા હોય તો મંદિરે દર્શન કરવાનું ભૂલતા નહીં. ચોક્કસ એકવાર મંદિરે દર્શન કરજો, કેમ કે આ સામે જે હું તમને દેખાડું, આ લીમડાની પાછળ આ જે તમને દિવાલ દેખાય છે તે બસ સ્ટેન્ડ છે વાંકાનેરનું. ને વાંકાનેરના બસ સ્ટેન્ડને અડીને જ આ મંદિર આવેલું હોય છે હઠીલા હનુમાનજીનું. તો તમે ચોક્કસ ગમે ત્યારે આવો, કેમ કે ચાલીસથી પિસ્તાલીસ વર્ષ થઈ ગયા હશે આ મંદિરને, એટલે માટે મંદિર એક ઐતિહાસિક મંદિર છે. તો આપણે આ દર્શન કરવા આવીએ તો સારું લાગે, તે હિસાબથી તમને કહું છું. તો ચોક્કસ ના પડે, ચોક્કસ એકવાર તમે જરૂર આ મંદિરે પધારજો દર્શન કરવા માટે. અને વાંકાનેરવાળા કેટલા વીડિયો જોવે છે તે કોમેન્ટ બોક્સમાં મને કહેજો, અને આ મંદિરે કોણ કોણ કરવા આવેલું છે તે પણ ચોક્કસપણે જણાવજો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગે તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો.